તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્પેશિયલ રીંગણનો ઓળો, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ સ્પાઇસી હોય છે અને આપણે જૂની પદ્ધતિથી જ બનાવવાનું છે. તો ઓળો બનાવવા માટે અહીંયા આપણે ગુલાબી રંગના આ રીંગણ આવે છે, જે સાઇઝમાં થોડા મોટા હોય છે. તમે આના જગ્યાએ કાળા હોય છે એ પણ લઈ શકો છો. તો આ રીંગણને આપણે ચેક કરવા માટે બે કટ લગાવીશું અને ચેક કરી લઈશું કે અંદર સડો છે કે નહીં. તો આ રીતે આપણે રીંગણને કટ લગાવી લેવાના છે. હવે આની ઉપર આપણે તેલ લગાવવાનું છે, કારણ કે આપણે રીંગણને આપણે ગેસ ઉપર શેકવાનું છે, તો તેલથી ગ્રીસ કરી લઈશું. અહીંયા રીંગણને મેં ધોઈને સાફ કરીને લીધા છે. તો અહીંયા તમે જે તેલ ખાતા હોય એ તેલ જ લગાવવાનું છે. તો આ રીતે આપણે બધું જ સાઈડમાં તેલ લગાવી લઈશું. હવે આ રીંગણને આપણે ગેસ ઉપર જ સીધો શેકવાનો છે. તો જે પ્રમાણેનો રીંગણની સાઈઝ હોય ને એ પ્રમાણે આપણે ગેસની ફ્લેમ રાખવાની છે અને આ રીતે ફેરવતા જઈને આપણે એને શેકતા રહેવાનું છે. તો અહીંયા ગેસ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું અને જો હાઈ ફ્લેમ રાખીશું ને તો બહારથી શેકાશે અને અંદરથી કાચો રહેશે. તો મીડિયમ ગેસ ઉપર આપણે આને શેકતા રહીશું. તો એને આપણે થોડી થોડી વારે ફેરવતા રહીશું અને શેકતા રહીશું. હવે એની ઉપરનો જે ભાગ છે એને આ રીતે આપણે શેકી લઈશું કે જે એ પણ કાચો ના રહે. આ રીતે આપણે બધી બાજુથી એને શેકી લઈશું. તો તમે ટચ કરશો તો એની સ્કીન થોડીક પ્રેસ કરશો તો દબાશે, તો સમજી લેવાનું કે આપણું રીંગણ શેકાઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ડીશમાં મૂકીશું અને એને થોડો ઠંડો થવા દઈશું. હવે અહીંયા આપણે વઘાર માટે 2 નંગ ટામેટાં ઝીણા સમારેલા, લીલી ડુંગળી છે, 1/4 કપ લીલું લસણ, આદુ મરચાં અને 1 નંગ ડુંગળીને ઝીણી સમારીને તૈયાર કરી છે. હવે આપણું રીંગણ ઠંડુ થઈ ગયું છે, તો હવે એની આપણે છાલ નીકાળી લઈશું. તો અહીંયા રીંગણ આપણા બરોબર શેકાઈ ગયા હશે ને, તો એની છાલ એકદમ સરસ સરળતાથી નીકળી જાય છે. તો આ રીતે આપણે એની છાલ નીકાળી લેશું. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકો રીંગણને શેકતા નથી પણ બાફીને લે છે, તો તમે બાફીને પણ લઈ શકો છો. તો આ રીતે આપણે બધી સ્કીન કાઢી લઈશું. હવે એનો જે ઉપરનો ડીટાનો ભાગ છે ને એને આપણે કટ કરી લેવાનો છે, કારણ કે એ હાર્ડ હોય છે. તો એને આપણે કાઢીને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા આપણે રીંગણને રફલી ચોપ કરી લઈશું. તો આ રીતે આપણે એના ઝીણા ઝીણા પીસીસ કરી લઈશું. જો તમારે મેસરની મદદથી મેશ કરવું હોય તો પણ કરી શકો છો, પણ હું અહીંયા ચપ્પાથી નાના નાના પીસીસ કરી દઉં છું. તો એકદમ ઇઝીલી સરસ એકદમ કટ થઈ જાય છે. તો આ રીતે આપણે ઝીણું સમારી લીધું છે. હવે આપણે એક કઢાઈ લઈશું, એની અંદર મોટી 2થી 3 ચમચી તેલ લઈશું. તો આ રીતે અહીંયા તેલ થોડું આગળ પડતું લેવાનું છે. તો હવે એની અંદર આપણે 1 ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન હિંગ લઈશું. ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે લસણ સ્કીપ કરી શકો છો. હું અહીંયા લસણ ડુંગળીવાળો ઓળો બનાવું છું. હવે અહીંયા આપણે એક નંગ ડુંગળી ઝીણી સમારેલી લીધી છે, એને આપણે સાંતળીશું. તો અહીંયા લગભગ 2 મિનિટ સુધી આપણે ડુંગળીને સાંતળી લઈશું. ત્યાર પછી લીલું લસણ લીધું છે, તો એને આપણે અને લીલી ડુંગળી બંનેને આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને એને ઢાંકીને આપણે 1થી 2 મિનિટ માટે થવા દઈશું કે જેથી ડુંગળી સારી રીતે શેકાઈ જાય. ત્યાર પછી 2 નંગ ચોપ કરેલા ટામેટાં લીધા છે, તમે ક્રશ કરીને પણ લઈ શકો છો. તો એને સારી રીતે આપણે હવે મિક્સ કરી લઈશું અને ઢાંકીને 2થી 3 મિનિટ થવા દઈશું. તો અહીંયા આપણા ટામેટાં ચડી ગયા છે. તમે પ્રેસ કરશો તો તમારા ટામેટાં એકદમ સરસ મેશ થઈ ગયેલા લાગશે. હવે મસાલા કરીશું. તો હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન કાશ્મીરી પાવડર. અહીંયા તમે દેશી મરચું પણ લઈ શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને તેલ છૂટું પડે એટલે આપણે જે રીંગણને ઝીણું સમારીને રાખ્યું છે ને એ એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ ઝડપથી બની જાય છે. તો આ રીતે અને હવે છેલ્લે આપણે 1 ચમચી ગરમ મસાલો અને ઓળાનો ટેસ્ટ એકદમ સરસ પાવભાજી જેવો લાગે ને એના માટે મેં 1 ચમચી પાવભાજી મસાલો નાખીને 2થી 3 મિનિટ થવા દીધું છે. હવે અહીંયા આપણું શાક થઈ ગયું છે, તેને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. તો છે ને એકદમ ઇઝી અને ટેસ્ટી. તો તમે આ શાકને રોટલી કે પરોઠા કે રોટલાની સાથે સર્વ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી કાઠિયાવાડી રીંગણનો ઓળો, કે જેને રીંગણનું ભરથું પણ કહેવામાં આવે છે. તો તમારા ત્યાં શું કહેવામાં આવે છે જરૂરથી મને કોમેન્ટમાં કહેજો. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આ શિયાળામાં તો ખૂબ જ સરસ લાગે છે અને શિયાળાની શરૂઆતમાં તો આ શાક એકદમ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, મળીશું નવા વીડિયો સાથે.